બા આવડા મને કીધવાડે બધાય. મેડમ રિહાણેલા છે આજ.
નહીં પરણ આનો પડતા કમલબેન હાસી બોલો લઈ લીધું.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો આજે મારે બધાને છે ને જવાનું છે પાછું Unvha Kotda, ભગુડા અને Bagdana. કેમ કે પરેશભાઈના મમ્મી આ આવેલા છે ને, પરેશભાઈના મમ્મીને છે ને જવાનું તો સ્પેશિયલ તો ભગુડા ને Bagdana ને કોટડા. આજ મમ્મીને, આશુબેનને, મારે, પરેશભાઈને ને Komal મેડમે પહેલી વાર આવે છે. આજ અમારે બધા જઈએ છીએ, કેમ કે હું Komal હજી કોઈ દિવસ Bagdana નથી ગયા, તો આ વખતે પહેલી વાર જઈએ છીએ Bagdana હારે. આમ તો જઈએ એવા ઘણી વાર, પણ અમે બે કોઈ દિવસ હારે Bagdana નથી ગયા, તો આજ જવાનું છે Bagdana બધે દર્શન કરવા. બાકી તો યાર અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લઈએ. બધાએ નાસ્તો કરી લીધો ફેમિલીને. આજ છે ને મારા પપ્પા એક રહેવાના છે ઘરે.
આપણે ઘરે
ઘર હાસવવું પડે, ઘર હાસવવું.
સીતારામ બાપા સીતારામ. આપણે તો અંદર રખડી જ
થઈ ગયા રેડી બધાય? એમાં
હા, હંધાઈ જય શ્રી કૃષ્ણ. હવે તઈ Bagdana ને Bhaguda ને કોટડા.
વાહ વાહ, આજ તો સ્પેશિયલ અમારે દર્શન કરવા બધે. તારો દાંત પડ્યો કે પાડ દેવો ના?
નહીં? નહીં,
બ્રશ નથી ચોગા એક દાંતમાં.
હાલો હાલો, ભાગવું નહીં.
હા, થોડી ખંજવાળ કાઢી નાખું ને બધાને જય માતાજી, જય મા મોંગલ ને દર્શન કરવા જવાનું છે ને અમારે સ્પેશિયલ મહેમાન આવે એટલે કોણ તમે સમજી જ ગયા હોય, અમારા Komal ભાભી.
હાલે ભાઈ,
અમારા જનકભાઈ આમ તમે મોજ તો હોય ને, આમ અત્યારે એના ચહેરા પર આમ અલગ સ્માઈલ.
આજે અમારા જનકભાઈ હાથમાં નહીં રહે.
બસ
આમ આમ શબ્દ નથી મારી પાસે કેવા માંડ.
ફટાફટ વાળો હાલો, પછી નહીં કરીએ. વાળવા માંડ. તો અત્યારે નીકળી જશે વહેલા વહેલા, કેમ કે ઘણી જગ્યાએ જવાનું છે. તો સાંજે માઇન પાસે આવશું. મારા મમ્મી છે ને ઘણા ટાઈમ પછી આજ બેઠા છે ફોર વ્હીલમાં, એટલે થોડુંક શું કહેવાય વોમિટિંગનું ને એવું પ્રોબ્લેમ થાય છે. આશુબેન નહીં થાય, મમ્મી નહીં થાય.
મને તો ફાવી એટલા તમને આપણે બધા હતા કે દ્વારકા ની તો વાંધો નહીં.
આમ જો. આજે મમ્મીને વાંધો ના આવે, કારણ કે વો બાપા ભેગા છે ને એટલે.
અત્યારે મારે પહેલા જવાનું છે Unvha Kotda માતાજીના દર્શન કરવાનું. મેડમ છે ને રસ્તામાં ઊભા છે વાટે.
જય માતાજી, જય મા મંગલ બધાને.
આવી ગયા તમે?
હા, આવવાનું હતું.
આવવાનું તું? વાહ,
હું તો જનકભાઈ ના ચહેરા મુજબ કામ.
હા હા, મારા ભાઈની ખુશી.
બા આવડા મને કીધવાડે બધાય.
કેવી મજા આવી હું આવી તો બેરી હે આવી બધાયમાં તમને યાદગીરી રહે કે આજ માસી આવ્યા હતા એટલે
મારા મમ્મીને છે ને કે એનો Komal સાથે ફોટો પાડવો હતો, તો પછી દ્વારકા વાળાએ દયા કરી દીધી કે આજ બધી લોકેશનમાં જઈને અલગ અલગ ફોટો નીકાળો તમે.
મારે તો કઈ વાંધો
નહીં.
એમ બા વાંધો નહીં આવ્યો ને?
કાંઈ વાંધો નહીં આવ્યો.
મજા આવે ને?
મજા આવે.
તો વાંધો નહીં. બીજા ફેમિલી દર્શન કરી લઈ માતાજીના. પેલા સબસ્ક્રાઈબર લોકો મળી જાય. શું ગામ તમારું? મોટા લીલિયા. મેં પહેલી વાર સાંભળ્યું તમારા ગામનું નામ. હાર અમરેલી જિલ્લો. સારું હાલો તો બીજું.
હું છે એલા ભાઈ હવે
બંગડીઓ લે.
ભાઈ ગોઠવાઈ ગયા છે, અત્યારથી શોપિંગ કરે છે બંગડીઓની.
ખરીદી કરી દેવી પડે મને. જો
મમ્મી ભાઈ અત્યારથી જો બધું જોયું ને, હે હજી તો વાર છે.
દર્શન કરી લીધા ફેમિલી, જે લેવાનું હતું એ બધું લઈ લીધું. ક્યાં જવાને?
નીચે
નીચે જવાને? હમ
આમાં કેમ એટલું બધી ગાડી નહીં તો
અત્યારે દરિયો ખાલી છે હોય ને એટલે. હા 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 હા, ગાડી હાંકવી સંભાળો. વાહ,
માસી આખશે ને માં બેસે.
ખાલી બે છે તે હાંકશે નહીં, મને ખબર છે.
બેસી જાવ, હાલો બધા તમે પાછળ અમારી.
જાઓ મેડમ જાઓ, આવડે
મને આવડે. હા આવડે.
આમ છે દરિયો છે એટલે ખુલ્લો પોટ છે એટલે વાંધો નહીં કઈ ક્યાં ક્યાં જાય અહીંયા.
કા દરિયામાં જાઉં કા ભટકા હું ગીતમાં.
કને કન મારા શૂઝ ને બધું રેડી કીધું કે પેલા પલ્લી ગયા ને પતી ગયું બેન તમારો ફોટોશૂટ.
ને અમારે અમે જે ફોટા શરૂઆત કરી છે ને અમારા જનકભાઈ નું પૂરું થાય ત્યારે શરૂઆત કરીને એ મને
આમાં અમે કે ના બેન કઈ
Thank you ભાઈ, આજે અમારા કેમેરામેન પરેશભાઈ બેન તમારો ખૂબ ખૂબ આભાર. મસ્ત
જોઈએ બધા બેઠા બેઠા તમે મોજ કરો ને અમે અહીંથી બેઠા બેઠા જોઈએ.
નાસ્તો કરવો છે કે કઈ?
અમારી એમાં જનકભાઈ ખુશી અલગ છે કે આજ તો નાસ્તો જ કરાશે કે ને
હવે કઈ લેવા દેવાનું બાકી નથી રહી ગયું ને?
કઈ લેવાનું બાકી નહીં.
હે ભાગું ને હવે ભગુડા જાય છે હવે.
ભગુડા.
થઈ ગયું ને? હવે મારા મમ્મીને છે ને ટ્રાવેલિંગમાં વોમિટિંગ બહુ થાય તો પાછા રસ્તામાં ઊભા રહી ગયા ઘડીક વાર. મારા મમ્મીને વોમિટિંગ થઈ ગયું તો અત્યારે આ છે ને બધાને હાંસવા પડે છે.
સ્પેશિયલ તો માને હાસા પડે ઘડીક આસવાડા પીવડાવું ઘડીક આમ.
આશુને વોમિટિંગ થાય, મમ્મીને થાય. હવે અમે ઊભા રહી ગયા હતા ગેસ પુરાવા ગેસ સ્ટેશને. શું થાય યાર, આ ગેસની છે ને રિંગ ખેંચી લીધી ને ઉડે નહીં કે તમે આવ્યા છે હગાની દુકાને જરીક રિપેરિંગ કરાવવા. ને અમારા મિત્ર જૂના બહુ મિત્ર છે ને, ઘણા ટાઈમ પહેલાના અમારા મિત્ર મળી ગયા છે દીપકભાઈ, આખું ફેમિલી મળી ગયું છે. અત્યારે કઈ બાજુ જવાના આપણે?
ભગુડા.
ભગુડા. અમે ભગુડા જતા હતા એટલે તો કહેતા હતા ઊભા રહો તમે, અમે આવ્યા ફીટ કરાવીને એમ. હલો, તમારો ખૂબ ખૂબ આભાર. હવે અમે નીકળી પછી પાછા આવશું ક્યારેક.
વાંધો નહીં, કઈ
મારા હગાની દુકાન છે બસ ભગુડાની ચોકડીની સાઈડમાં જ છે. તો હવે અમે પાછા જઈ ગેસ પુરાવા. ઓલા લોકો કેવું અહીંયા વાટે ઉભા રહીને ફોન કરે. હવે પેલા ગાડીમાંથી બધાને ઉતરવું હતું ને, હવે ફોન કરે છે કે આવો નહીં, હવે ભાગવું છે. પાછા સીએનજી પુરાવા ગયા ભાઈ. ઉતાવળ થતી હવે જવાની
હવે ભગુડા જવાનું ઉતાવળ થતી.
છે.
ગરમી ચડી ગયો, પી લઉં ઠંડુ.
ભગુડા પૂગી જાય ફેમિલીને છે ને, મારા મમ્મીને થોડીક તકલીફ થઈ જાય છે પણ પૂગી જાય, વાંધો નહીં. હજી Bagdana જવા ને બસ.
હા હા હા, અહીંયા તો ફોટોશૂટ ચાલુ થઈ ગયું. બળો દર્શન કરી નીકળી જાવ સીધા Bagdana. Bagdana જવાનું છે.
અહીંયા જનકભાઈ ને કેટલા બધા સબસ્ક્રાઇબર
માલ નતો અમારી મેરે, માલ નતો Komal મેરે કે ભાઈ હવે શેઠ આવે તો થાય ને પછી એમ.
શેઠ મહિનાનું શું કરવું પછી એમ
પછી અમે વાટ જોઈ જોઈને ભાગ્યા પછી ભાઈ.
મેડમ રિયાણેલા છે આજ.
રીહી ગયા.
ફેમિલી Bagdana તો પૂગી ગયા છે ને. Komal ઘણા ટાઈમથી કહેતી કે તમે Bagdana જાઓ, મને લઈ નથી જતા. ને અમે બે છે ને કોઈ દિવસ આવ્યા નથી Bagdana, હારે નથી આવ્યા, એમ તો આવતા હોય પણ ઘણા ટાઈમથી આવું આવું કરતા હતા. આજ ફાઇનલી આવી ગયા છે Bagdana. તો પેલા છે ને દર્શન કરી લઈ બાપા સીતારામ. અમારા આશુબેનનું થવા માંડ્યું છે ફોટોશૂટ.
ઈ ફોટોશૂટ કોણ કરે? મારા ભાભી.
મજા જ આવી ગઈ. એ ભગવાન આવા દીકરા હવને દેજો, મા બાપને જાત્રા કરાવે એવા, એટલે અમને આનંદ થઈ જાય, બાને આનંદ થઈ ગયો.
મારા બા છે ને આજ જો
બા ને આનંદ થઈ ગયો ને પ્રસાદ લઈ લઈ.
ફેમિલી દર્શન તો કરી લીધા ને તમને ખબર જ છે અહીંયા આવી એટલે પ્રસાદી લેવા તો જવું પડે. ત્યાં સુધી તો હાલે નહીં. ભગુડા જાય તો ચા પીવા જવાનું હોય ને અહીંયા આવી એટલે અહીંયા પ્રસાદી લેવા જવું પડે. પ્રસાદી લઈ લઈ બાપા સીતારામની. પ્રસાદી લઈ લીધી ફેમિલી, મજા આવી ગઈ ને. હજી મમ્મી બધા લોકો તો હજી જમે છે, પ્રસાદી લે છે. તો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે. ફ્રી રોપો વિતરણ એમને તમારે ઘરે લઈ જાવ ને તો મળે. ભાઈને લઈ જાવ પણ ત્યાં પૂગે નહીં તે.
સોમનાથ ન પહોંચે યાર, કે ત્યાં કોઈ બિચારા આવે ને યાર.
ઘડિયાળ તમારે.
કોને લેવા? મને લઈ દે.
હા,
વાહ, આપણે શું લેવું છે મમ્મી તમારે?
મારે કાંઈ નહીં લેવું, કઈ વસ્તુ નહીં.
હે, આમાં કાંઈ નહીં. મારા મમ્મીને તો કાંઈ નહીં લેવું. લે કંઈક લઈ લે.
હમણાં હંધુય લાવ્યો તું ભાઈ.
<laughs> કિયામાં તને ગમી? હે, લાવે છે ગોતે છે ઘડિયાળ. ફાઇનલ ડિસિઝન છે ને આ ઘડિયાળનું આવ્યું છે તો લઈ લઈ. હવે શું લેવાનું છે બેન તમારે?
રૂમાલ લેવાનું છે.
અમે એક ઘડિયાળ લેવા ગઈ છે. હાલો પૂર્વ મારું આ
ઓહો my God, લેવા ગયો તો
ભારતી હાટું લીધું.
<laughs>
રિહાણી તે મનાવી તો પડશે ને,
મારા ભાભી આટો ભાઈ રમકડો લઈ લીધું છે.
રિહાણી તે મનાવી તો પડશે ને. હવે
હવે કીઓના ખરીદી કરી છે ને હાલ આવતા ને તો કઈ દુકાનમાં ઘૂસી જાય ને કઈ નક્કી જ નથી રહેતું.
મારો ભાઈ હાડીઓનું કલેક્શન કરતો થઈ ગયો, સુંદરીઓનું. વાહ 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 વાહ.
<laughs>
મેં લીધી ભાઈ મારી શું કે એના માટે, બાકી રિહાયત મારી રાધા પાસે.
એ મને કેતા હમણાં તો આ લેવી કે? હાલો ભાઈ આ રાખો.
આવડી આ એક બીજું
હા ભાઈ એ રેડી છે, બીજું કઈ નહીં લેવા. હાલો પતી ગયું. સારું હાલો ભાઈ ફૂકી જાવ ને ઘરે હવે.
અમારે ફોર વ્હીલ આવી ગયો.
હવે આ બધાને છે ને શોપિંગ કરવામાં અમારે થઈ ગઈ છે બે કલાક. બે કલાકમાં કેટલી બધી ખરીદી કરી લીધી એનું કઈ નક્કી જ નથી. જો આમ
કેટલું કેટલું સામાન લીધું મારે.
કેવડી શોપિંગ કરાવી કોમલબેન, બતાવો તો કેટલી શોપિંગ કરાવી. જો ના આમ તો હું તને બધું લઈ જઈ, કાં લઈ જઈ
હા શું કે તાર જે જોતું તો લઈ દીધું કે? હે
નહીં પરણ આનો પર તો કોમલબેન હાસી બોલો લઈ દીધું.
લઈ જ દેવ ને યાર. તમારે બેન કઈ બાકી રહી ગયું?
નહીં, મેં જતી હતા આપણે ગાડી લઈ લીધી.
તો ભાઈ જેને જે લેવાનું હતું એ લઈ લીધું. મારે કઈ લેવાનું હોય નહીં, આપણને આ વખતે ઘડિયાળ લઈ દીધી એટલે આપણે આવી ગયું.
મેં તો સુંદરી બે લીધી, પછી એક બ્રેસલેટ લીધું, ઘડિયાળ લીધી ને ગાડી તો કાળિયા
ગમે ગમે ત્યાં બહાર નીકળે ને ત્યારે હું છે ને કોઈ દિવસ સરખું વ્લોગિંગ ન કરી શકું, કેમ કે બધે આવડને ખરીદી કરવાની હોય, સબસ્ક્રાઈબર લોકો બધા મળે તો પછી વ્લોગિંગ ઓછું કરું ગમે ત્યાં બહાર, બાકી મજા બહુ આવે એમ. તમે લોકો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને ભાઈ, શું કહેવાય, હું ને Komal પહેલી વાર આવ્યા હતા હારે Bagdana. શું મેડમ શું કહેશો તમે?
હા, મજા આવી ગઈ Bagdana જઈને.
હે કેદું આવું હતું ને તારે ઘણા ટાઈમથી કહેતી કે હે હવે તો આવી જાય ને, હવે ભાગવાનું છે, હવે પાછા જલ્દી આવી જતી કા.
હા, તમે ના આવો તારે આવીને. હા,
હવે અત્યારે વાગી જશે પાંચ ને હવે જાય છે ઘરે. હવે ઘરે કેવા પૂગ્યાનું કઈ નક્કી નથી, હજી પાછું ત્યાંથી અમારે જવાનું છે, મેડમને પાછા મૂકવા જવા પડશે.
આપણને તો ફૂલ મોજ આવી ગઈ ને ભાઈ. અમાર ભાભી છે કે અને જનકભાઈ ને આમ
ફૂલ મજા અને ખિસ્સું ખાલી.
જનકભાઈ ને ખાલી ભાઈ ભાઈ માસી.
ભાઈ ભાઈ આવી મોજ કોઈ દી નથી માણી હો મેં ભાઈ.
Our hearts beat to the city streets.
Family પૂગી જશે માસીના ઘરે. આજ અમારે અહીંયા ધામા નાખેલા છે બધા એમ. બસ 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 અરવિંદભાઈ, તો અત્યારે મારે જવું છે Komal ને એના ઘરે મૂકવા, કેમ કે મેડમને જવાનું છે અત્યારે ઘરે. અત્યારે થઈ ગયું છે મોડું, કેમ કે બધી જગ્યાએ ગયા એમાં ગાડીમાં હેરાન થઈ ગયા પાછા, તો આજ મોડું થઈ ગયું, તો અત્યારે જાઉં છું હવે મૂકવા. હે
આવજો
હારું મૂકી દઉં કે પૂગી ગયો છું મારા સ્ટેશને. હવે અહીંથી જઈશું મેડમ હાલીને, કેમ કે રસ્તો ખરાબ છે ને મારે ખોટું જવું નથી. હારું હાલ.
આવો તો બળ પડી.
હા બરોબર, હાલીને વી જતા તું.
કા? હા, મને બળ પડે. એટલે મૂકવા
મારે કાલે પાછું Bagdana જવાની.
શું કામ?
બસ તો પાછું જવું મારે.
શું લેવા?
આવું તારે આવું આવું તારે
કાંઈ નથી લેવાનું. હા, આવારે મને તો
હારું હાલ હું જાઉં હવે હો.
આવું નહીં ખા પીવા.
હવે પછી પછી વાત ઓલો વાટે છે પરેશભાઈ બધું મોડું થઈ જાય.
હા,
સારું બાય.
સારું બાય.
ઓહ માણસ તો ભેગા થઈ ગયા. હા જો
એ તો મેં ગાડી હાકે હે કે નહીં એટલે
વાહ વાહ વાહ.
ક્યાં
Bye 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 bye.
આ તો સ્પેશિયલ ડાળ બનાવેલી છે, તો જમી લઈએ. જમી લીધું ને હવે નીકળીએ સીધા ઘરે. ફેમિલી ભૂગી જશે ઘરે ને આજ છે ને મારા મમ્મીની થોડીક
મમ્મી થઈ ગયું બે
હે એટલે મારા મમ્મી ત્યાં બહાર ન નીકળે, ત્યાં જાય નહીં, બધે ઓછું જવાનું હોય. મોટા બા આવેલા છે બેવાનું.
કોક દી બહાર જાય તો ખબર પડે.
મજા આવી ગાસ?
હા, મજા આવી ગયો અમને તો બહુ મજા. અમને આપણે કઈ થયું એ નથી.
હા બે હા હા બાપા હિરખી જ લઈ જો લાગે તે
પેલા મારે એમ હાલ લાગે સુંદરી. કોને કોને પસંદ કરી? અમાર Komal ભાભી.
હિરખી જ લીધી ને
હા, સેમ એને આવી છે. એ કે આ લે, એ કે આ લઈને આવીશું બેન.
મને એ નહીં હાસુ કહું ને.
મેં તો લઈ લીધું કે આપણે હું જનકભાઈને બિલ ચૂકવવાનું હોય ને.
હા આજ ખરીદી કરી દીધી છે બધાએ બહુ, પણ મારા ભાઈએ કાંઈ નથી લીધું.
ફૂલ મારે મેં આ લીધી.
આશુબેન ને Komal એ જો હમ
આ ખેતરમાં કામ કરીએ તારે રાખવાનું, આ તે જઈએ તારે સુંદરી રાખવાની.
હમ
એટલે આ તો જનકભાઈને તમે નણંદ ભોજાઈ થઈ ને વાત જ નહીં કરવાની.
એટલે હવે છે ને લાગી જઈશું મારા કામે, વિડીયો એડિટ ને એવું કરશું. તો ભાઈ તો લાગી જશે કામે, અમે લાગી જાવ કામે. અને કાલ જાય છે ભાઈ સવારે પાછા ઘેરે વહેલા વહેલા નીકળી જાય. બાકી તો યાર હવે અમે કરવા મળશું, વિડીયો એડિટ કરશું ને અપલોડ કરશું તો વાર લાગી જાય. તો બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.